બેક. તો પક્ષ વિરોધી પ્રવૃત્તિઓને લઈને કોંગ્રેસ હવે આકરા પાણીએ છે. તો કોંગ્રેસ દ્વારા અલ્પેશ ઉપરાંત અન્ય બે ધારાસભ્યો સામે પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિઓને લઈને પગલાં લેવાઈ શકે છે. તો બાયડ અને બહુચરાજીના ધારાસભ્ય ધવલસિંહ અને ભરત ઠાકોર પર લટકતી તલવાર છે. તો ધવલસિંહ અને ભરત ઠાકોરે પણ કોંગ્રેસના નેતૃત્વ સામે નિવેદન કર્યા છે. ત્યારે બંને ધારાસભ્યોના પેપર તૈયાર કરવા કોંગ્રેસ પ્રમુખની લીગલ ટીમને સૂચના અપાઈ છે. તો પક્ષને નુકસાન કરનારની હકાલપટ્ટી કરવા રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસને સૂચના આપી છે. ત્યારે રાહુલ ગાંધીની સૂચનાને લઈને ત્રણેય ધારાસભ્યો સાથે કોંગ્રેસ કાર્યવાહી કરવાની તૈયારી કરી લીધી છે. તો આજ મુદ્દે સંવાદદાતા જયંતિ ચૌધરી લાઈવ જોડાઈ ગયા છે. જી જયંતિ, અલ્પેશે જ્યારે રાજીનામું આપ્યું પક્ષમાંથી, ધારાસભ્ય પદે યથાવત, પરંતુ કોંગ્રેસ પર આકરા પ્રહાર, સાથે જ બીજા બે ધારાસભ્યો પણ તેમની સાથે જોડાયા. ત્યારે હવે કોંગ્રેસ આકરા પાણીએ છે, ત્યારે કેવા પગલાં લઈ શકે છે કોંગ્રેસ?
ચોક્કસથી બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને બેચરાજીના ધારાસભ્ય ભરતજી બંને અલ્પેશની સાથે રહીને કોંગ્રેસ વિરોધી કેટલીક વાતો કરી છે, કોંગ્રેસ વિરોધી કેટલીક વાતો ફેલાવવાનો પણ પ્રયાસ કર્યો છે. માટે કોંગ્રેસે આ વખતે કોઈ પણ પ્રકારની ઢીલી નીતિ નથી છોડી. કોંગ્રેસ એકદમ લડી લેવાના મૂડમાં છે. અમિત ચાવડાએ પણ લીગલ ટીમને સૂચના આપી છે, આપ જે પણ બને શક્યતા બને એ રીતે વહેલી તકે આમના કાગળ તૈયાર કરીએ અને આમને તાત્કાલિક ધોરણે પડકારવામાં આવે ને એમના વિશે પણ કડક પગલાં લેવામાં આવશે. કારણ કે અલ્પેશ ઠાકોરની સાથે સાથે આ બંને ધારાસભ્યો સાથે જ જોડાયેલા રહ્યા હતા, હંમેશા સાથે સાથે રહ્યા છે અને તમામ નિવેદનો છે બંને ધારાસભ્યો સાથે ને સાથે કર્યા છે. માટે કોંગ્રેસને જે નુકસાન થઈ રહ્યું છે, કોંગ્રેસને આવા ધારાસભ્યોના લીધે, જે કોંગ્રેસના સિમ્બોલ પર ચૂંટાયા છે, જે કોંગ્રેસના સિમ્બોલ પર અત્યાર સુધી શાસન કર્યું છે, એવા ધારાસભ્યો કોઈ જ કારણો વગર જ્યારે આ પ્રકારનું નિવેદન કરતા હોય કોંગ્રેસમાં, ત્યારે કોંગ્રેસ કોઈ પણ પ્રકારનું સહન કરી શકે એમ નથી. કોંગ્રેસ ચાહે છે કે બે ધારાસભ્યો ઓછા થાય તો ઓછા, પણ કોંગ્રેસ વિરોધી, પક્ષ વિરોધી જે પ્રવૃત્તિઓ જે લોકો કરે છે, જે ધારાસભ્યો પ્રવૃત્તિ કરે છે, એમને કોંગ્રેસમાં બિલકુલ રહી શકાય નહીં. કોંગ્રેસમાંથી કાઢવા માટેના અને ધારાસભ્ય પદ છીનવવા માટેના અલ્પેશ ઠાકોર સાથે સાથે ધવલસિંહ ઝાલા અને ભરતજીનું પણ કોંગ્રેસે સૂચના આપી દેવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે સોમવારના દિવસે ત્રણે ત્રણ અલ્પેશ, ભરતસિંહ અને ધવલસિંહ ઉપર લીગલ ટીમ દ્વારા એક્શન લેવામાં આવશે અને તમામના ધારાસભ્ય પદ કઈ રીતે રદ કરી શકાય એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. કારણ કે અલ્પેશ ઠાકોર જે રીતની પ્રવૃત્તિ કરી છે એની સાથે સાથે ધવલસિંહ અને ભરતસિંહે પણ પ્રવૃત્તિઓ કરી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસ છે આ વખતે લડી લેવાના મૂડમાં છે. પોતાના ત્રણ ધારાસભ્યો ઓછા થાય તો થાય, પણ આ રીતે જો પ્રવૃત્તિ કરતા હોય, પોતાના ધારાસભ્યો જે સિમ્બોલ પર ચૂંટાઈને આવે છે, જે સિમ્બોલ પર લોકોને વચનો આપ્યા છે, એ જ સિમ્બોલને વિશે ખરાબ બોલતા હોય, એ જ પાર્ટી વિશે કોઈ જ કારણ વગર ખરાબ બોલતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસે આ પ્રકારના પગલાં લેવા જરૂરી છે.
જી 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 બિલકુલ બિલકુલ જયંતિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જી બિલકુલ.